તો હેલો મિત્રો, અમે વિરમગામ જવા નીકળી ગયા. અમારા હેવી ડ્રાઈવર અમને વિરમગામ મૂકવા આવતા હતા. રિક્ષામાં પાછળ ફરીને જોયું તો મને ભૂતળું દેખાણું. પછી અમે પહોંચી ગયા વિરમગામ રેલવે સ્ટેશન. મારી જોડે મારો ખાસ મિત્ર પણ jamnagar આવતો હતો. આ બધા હે, એમની જોડે જ મારે jamnagar જવાનું. ટ્રેનમાં તો ચડી ગયા, પણ જે બેહેવી જગ્યા જ નથી. અમને ઊંઘ આવતી હતી, પણ અમને બેહેવી જ જગ્યા હતી. મને બેહેવી જગ્યા મળી તો હું તો હુઈ ગયો. jamnagar railway station આવી ગયું હતું, તેમાં મારો ખાસ મિત્ર મને જગાડવા આવ્યો તો હું રેલગાડીની અંદરથી નીચે ઉતરી ગયો. તો ફાઇનલી અમે વહેલા 4 વાગે jamnagar railway station ઉપર પહોંચી ગયા. મારા પપ્પા રાત્રે રેલગાડીમાં હુતા નતા, તો અબિયાલ રેલવે સ્ટેશન ઉપર હુઈ ગયા. jamnagar railway સ્ટેશનની બહાર નીકળીને અમે રિક્ષા ગોતવા માંડ્યા. રિક્ષા મળી જાય તો તરત બધા બેહવા માંડ્યા. અમારે જ્યાં જવાનું હતું ત્યાં પહોંચી જ ગયા. હું અહીંયા કણ પહોંચ્યો જ છું ને મારા સબસ્ક્રાઈબરો મળી ગયા. પછી તેમને નાસ્તો કરાયો. હવાર પડી તો નહીં તો એને તૈયાર થઈ ગયો. પછી મેન માર મમ્મીએ નાસ્તો કર્યો. પછી બહાર આવીને જોયું તો માડું નાખતા હતા. બધા માડું નાખે જોતા હતા તો હું જોવા માંડ્યો. આકાશમાં જોયું તો મોટું વિમાન જતું હતું, કેમ કે એ બાજુ એરપોર્ટ હે. પછી ડિસ્કો કરતા કરતા બધા ગોત્રેજ ફરવા જતા હતા. વરરાજાના પપ્પા ડિસ્કો નતા કરતા એટલે પકડીને ડિસ્કો કરવા લઈ જતા હતા. બધા ડિસ્કો કરતા હતા ને આ છોકરો પૈસા લૂંટતો હતો. બધા ગરબા ગાતા હતા તો લાભુ માસી, શીતલ મામી અને મમ્મી પણ ગરબા ગાવા માંડ્યા. અને જુઓ તો ખરી, આ છોકરો તો નકરા પૈસા જ લૂંટ લૂંટ કરે છે. અને રાત પડીને પાછું ચાલુ કર્યું ગરબા ગાવાનું. પછી વરરાજાની અને તેના ભાઈ દેવલાની એન્ટ્રી પડી. દેવલો તો ઉડાડેલા પૈસા પાછા વેણીને પાછા ઉડાડવા માંડ્યો. પછી બીજા દાડે અમે બસમાં બેહીને જાનમાં જવા માંડ્યા. મને લાગ્યું કે બસ વાળા રણમાં કિડનેપ કરી લઈને આવતા રહ્યા. બધા ઘર દેખાણા તાણે મને શાંતિ થઈ. હજુ પહોંચ્યા જ છે ને ચાલુ કરી દીધા ગરબા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પછી આઈ ગયા અમે અહીંયા કણ ફોટા પાડવા. અહીંયા આવીને જોયું તો જમીન ઉપર બરફ પડ્યો હતો એવું લાગતું હતું મને, પણ આ તો મીઠું હતું. પછી અમે પાછા આવતા રહ્યા વિરમગામ. આજના વ્લોગમાં આટલું જ, મળશું આગલા વ્લોગમાં. વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.